નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું સ્વચ્છતાની. સ્વચ્છતા એટલે ક્યાં? કારણ કે તમામ જગ્યાએ સ્વચ્છતા અત્યારે જરૂરી બની છે અને આપણે પણ એવી જગ્યાઓ પ્રેફર કરતા હોઈએ છીએ કે જ્યાં સ્વચ્છતા હોય છે, આપણને ત્યાં જવું ગમે તેવી જગ્યાઓ આપણે પસંદ કરતા હોઈએ છીએ. અને એવી જ આપણે વાત કરીએ તો જગ્યા એક રેસ્ટોરન્ટ, હોટલ પણ આપણે કહેતા હોઈએ છીએ, કારણ કે અવારનવાર અઠવાડિયામાં એક વખત કે બે વખત ક્યાંક ને ક્યાંક આપણે બહાર રેસ્ટોરન્ટમાં જમવા જતા હોઈએ છીએ, ઘણી બધી વખત પણ જતા હોઈએ છીએ. પરંતુ મોટાભાગના લોકો નહીં, પરંતુ તમામ લોકો એ જ પ્રિફર કરતા હોય છે કે રેસ્ટોરન્ટ સ્વચ્છ હોય. દેખાવમાં ક્યાંક ને ક્યાંક બહારથી આપણે દેખાવ દેખા દેખતા હોઈએ છીએ કે ઇન્ટિરિયરની વાત કરીએ કે પછી એક્સટિરિયરની વાત કરીએ, તમામ વસ્તુ એકદમ નીટ એન્ડ ક્લીન કરવામાં આવ્યું છે, એકદમ રીચ લુક આપવામાં આવ્યું છે અને તેવી રેસ્ટોરન્ટમાં આપણને જવું ગમે કે ભાઈ ના, રેસ્ટોરન્ટ સારી હશે, સ્વચ્છતામાં પણ ધ્યાન રાખતી હશે. પરંતુ જે અસલી બાબત છે એ કિચન એરિયા છે, જે રસોડું છે તે મુખ્ય બાબત હોતી હોય છે અને ત્યાંથી તમારા માટે જમવાનું આવતું હોય છે. આપણને એવું લાગે છે કે આપણે એકદમ ફ્રેશ ખાવાનું ખાતા હોય છે, પરંતુ એ જ રસોડા પર સવાલ ઉઠી રહ્યા છે. પ્રહલાદનગરમાં આવેલી ઘી ગુડ રેસ્ટોરન્ટ જે આપણે સૌ જાણીએ છીએ, ત્રણસો ચારસો રૂપિયા પર પર્સન લેતી, એટલે મોંઘીદાટ આ જે રેસ્ટોરન્ટો આપણે કહેતા હોઈએ છીએ કે જ્યાં તમામ લોકો નથી જતા, પરંતુ જે લોકો જાય છે તેમના પણ આરોગ્યના જે પ્રકારે જોખમ છે. એવી અન્ય રેસ્ટોરન્ટ પણ છે. તમામ જગ્યાએ કિચન એરિયાની જે તપાસ છે તે ચોક્કસથી થવી જોઈએ. આ જે વાત છે જે ઘી ગુડ રેસ્ટોરન્ટમાં તપાસ કરવામાં આવી, ત્યારબાદ ઘણી બધી બાબતો એમાંથી સામે આવી અને ત્યારબાદ જે પ્રકારે વાત કરીએ તો અમદાવાદની અન્ય રેસ્ટોરન્ટ જેમ કે જે અંકલ ડોનાલ્ડ પિઝાની આપણે વાત કરીએ, આ સિવાય અન્ય જગ્યાઓ પણ આવા મામલાઓ સામે આવ્યા તરતના તરત. પછી સુરતની વાત કરીએ, રાજકોટની વાત કરીએ, ત્યાંનું આરોગ્ય તંત્ર પણ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યું અને ત્યાં પણ આ પ્રકારે દરોડાઓ પાડવામાં આવ્યા. ત્યાં પણ જે કહી શકાય કે ત્યાં જોવામાં આવ્યું અંદર રેસ્ટોરન્ટમાં જઈને, રસોડામાં જઈને, તો ત્યાં પણ આ પ્રકારના ઘણા બધા મામલા છે તે સામે આવ્યા. જેમાં રિયલ પેપ્રિકાની આપણે વાત કરીએ તે પિઝા સેન્ટર છે, તે તમામ જગ્યાએ આ પ્રકારના મામલાઓ સામે આવ્યા છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો લોટ લોટ ઉપર ફૂગ વળેલી જોવા મળી છે, આ સિવાય વંદા ફરતા જોવા મળ્યા છે, ઘણી બધી જીવાત છે તે જોવા મળી છે. જ્યાં ખાવાનું બને છે, જ્યાં ખાવાનું ફૂડ બનેલું રાખ્યું છે તેને ઢાંકેલા નથી, ત્યાં માખીઓ ઉડી રહી છે. તેની જ્યાં ખાવાનું બને છે ત્યાં બાજુમાં રસોડું પણ, ત્યાં જ બાજુમાં જે વાસણ જે ધોવાઈ રહ્યા છે ત્યાં ગંદકી પણ કરેલી છે. આ તમામ દ્રશ્યો આપણે ગઈકાલ સાંજથી જોયા જ હશે. ત્યારે આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ કે સીલ મારવામાં આવે છે, દંડ પણ કરવામાં આવે છે. જેમ આ ઘી ગુડ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે, દંડ પણ કરવામાં આવ્યું છે, ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની છે, પરંતુ છતાં પણ કેમ સ્થિતિ જૈસે ધ તેવી જ જોવા મળતી હોય છે. આની આ ઘટના બની છે, થોડા સમય બાદ આવી જ સ્થિતિ રસોડામાં જોવા મળશે તેવું ચોક્કસથી કહી શકીએ છીએ. તો તાજો ખોરાક બનાવીને આપવાના રેસ્ટોરન્ટના માત્ર બણગા જ હોય છે. ક્યાંક ફ્રોઝન ફૂડ પણ જોવા મળ્યું કે ફ્રીજમાં મૂકેલું છે અને તેને પછી આપવામાં આવે છે. આ તમામ બાબત પર ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે, હિમાંશુભાઈ ઠક્કર છે, આ સિવાય અનિંદિતા મહેતા અને રાજુભાઈ જુંજા, ત્રણેય મહાનુભાવો જોડાઈ ગયા છે આપણી સાથે અને ચર્ચાની આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલાં તો ટૂંકમાં પ્રતિક્રિયા ત્રણેય પાસેથી લેવી છે. હિમાંશુભાઈ, આપનાથી શરૂઆત કરીએ. મોંઘીદાટ રેસ્ટોરન્ટો કે જે આપણે જોઈને લાગે કે ના મસ્ત રેસ્ટોરન્ટ છે, ત્યાં જમવા જવું જોઈએ, પરંતુ ખરેખર જે રસોડાની સ્થિતિ જે અત્યારે મેં કીધી, આપે પણ જે વિડીયો કદાચ જોયો હશે.
તમે જે મોંઘીદાટ રેસ્ટોરન્ટની વાત કરો છો એની જગ્યાએ તમે એવું કહો કે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જે ખાદ્ય પદાર્થ છે એ તાજો જ હોવો જોઈએ. તમે મોંઘીદાટ રેસ્ટોરન્ટમાં જાઓ, that does not mean કે ખાદ્ય પદાર્થ સારો છે એવું માની લેવું એ ભૂલ. હવે આ તમે જે ગીતોડ રેસ્ટોરન્ટની વાત કરો છો પ્રહલાદનગરમાં આવેલી, જેના વિડીયો, હવે એમાં એવું છે કે એ લોકો કંઈક સો આઈટમ થી વધારે આઈટમ કે આઈટમો તમને ત્રણસો એસી કે ચારસો રૂપિયામાં આપે છે પર પર્સન. હવે આ ત્રણસો ચાર જે સો આઈટમો છે, શું ખરેખર સો આઈટમો દરરોજ કન્ઝ્યુમ થશે? એક બહુ મોટો સવાલ છે. અને ખરેખર તો ફૂડ એન્ડ સિવિલ સપ્લાય આનું પિરિયોડિકલી એબ્રપ્ટલી, કારણ કે ઇન્સ્પેક્શન કરશો તો જ ખબર પડશે કે at the end of the day કેટલું બચ્યું છે અને આ લોકો એનો નાશ કરે છે કે પછી એને બીજા દિવસ માટે વાપરે છે. હવે આ જે બધી ફૂડ આઈટમો છે એમાં જેમાં ખાસ કરીને ખમણ જેવી આઈટમ છે કે ચટણી જેવી આઈટમો છે, બીજી ઘણી બધી શ્રીખંડ છે કે બીજી, હવે એ બધી આઈટમ જો ચાર છ કલાક વધારે પડી રહે તો એ કોન્ટેમિનેટેડ કે અથવા તો વાસી થઈ જાય છે ને એમાંથી વાસ પણ મારે છે. હવે આ લોકો કઈ રીતે શું કરે છે? હવે એમાં વંદા તો પણ આવી જાય છે. હમણાં વસ્ત્રાપુરમાં એક રેસ્ટોરન્ટમાં પણ વંદા આવેલાનો અહીંયા જ આપણે આનો ટોક શો કરેલો. સવાલ એટલો જ છે કે જે કસ્ટમર છે એ કેટલો સજાગ છે, અને કસ્ટમરે જો સજાગ રહેવું હશે તો એની સ્વાસ્થ્ય સારું રહેશે. હવે સવાલ એટલો જ આવે છે કે તમે જો આવું વાસી ફૂડ કે કન્ટામિનેટેડ તમે જ્યારે ફૂડ તો તમારા લીવરને, તમારા કિડનીને, તમારા બ્રેઇનના ટિશ્યુઝને બધાને નુકસાન થાય છે અને અલ્ટિમેટલી એ હાર્મ જે કન્ઝ્યુમ કર્યું છે એ ગ્રાહકને થાય છે. માટે સરકારે આના માટે બહુ કડક પગલાં ભરવા જોઈએ. પણ મને કહેતા બહુ દુઃખ થાય છે કે ફૂડ એન્ડ સિવિલ સપ્લાય જે સેમ્પલ લે છે એનું રિઝલ્ટ સાત આઠ મહિના પછી આવે છે.
હવે જ્યારે ટેકનિકલી આપણે આટલા બધા સાઉન્ડ છીએ અને જો ફૂડ સેમ્પલનું આટલું મોડું આવે તો એનો અર્થ જ નથી રહેતો, કારણ કે ત્યાં સુધીમાં તો એ ઓલરેડી સેમ્પલ જ ખરાબ સેમ્પલ છે તો વધારે ખરાબ થઈ જવાનું છે. એટલે આનો કંઈક સરકારે લાવવો પડે અને સરકારે આ બાબતમાં ઘણું સિરિયસ જરૂર છે.
જી, એ જ વાત આગળ વધીએ, રેસ્ટોરન્ટની વાત કરીએ, પિઝાની પણ વાત કરીએ. એવી રેસ્ટોરન્ટો છે કે તમે એવું કહે છે, એ વાત એમની એડવર્ટાઇઝમાં એવું કહેતા હોય છે કે તમે આવો અને ઓર્ડર આપો ત્યારે જ અમે બનાવીને આપીએ છીએ, પરંતુ અહીંયા કંઈક જુદું જોવા મળ્યું છે. જે પિઝાનો બેઝ જે હોય છે તે આગલા દિવસે બનાવીને મૂકી દીધો હોય છે અને એ જ જે ફ્રોઝન કરવામાં આવે છે, બીજા દિવસે તેના પર જ પિઝા આપવામાં આવે છે. આવી વાત પણ એક સામે આવી છે. આ કેટલું જોખમકારક છે?
ફૂડ સેફટી અને હાઇજીનની આપણે વાત કરીએ તો એ એક બહુ મોટું, વિશાળ અને ઊંડું વિષય છે. એની જાણકારી ફૂડ બિઝનેસ ઓપરેટર્સને, રેસ્ટોરન્ટ ઓનર્સને અથવા તો જે ત્યાં કામ કરે છે એ લોકોને ખબર હોતી નથી, માટે બધી પ્રોબ્લેમ્સ થાય છે. હવે જો હાઇજેનિક ફૂડ બનાવે અથવા તો પીરસવાનું અને જો સેફટીનું ધ્યાન રાખવામાં આવે તો there are more than પંદર કે વીસ એવી નિયમો છે જેનું પાલન કરવાનું જરૂરી છે. ફોર એક્ઝામ્પલ કે ત્રણ ટાઈપની ખતરો હોય છે, જેમ કે જે ત્યાં કામ કરે છે એ લોકોના નખ અથવા તો વાળ અથવા તો એના સ્કિનમાંથી કઈ ઇન્ફેક્શન્સ અથવા તો વીટી નંગ પડી જતું હોય કે આ તો સ્ટેપલર હોય, આટલા નાના નાના જે ફિઝિકલ વસ્તુઓ જે ફૂડમાં મિક્સ થઈ જાય છે, કારણ કે જે હેન્ડલર્સ હોય છે, જે બનાવતા હોય છે, જે પીરસતા હોય છે, એ લોકો ધ્યાન નથી રાખતા હોતા. એક બાયોલોજીકલ પ્રોબ્લેમ હોય છે જેમાંથી સૂક્ષ્મ જીવાત, માઇક્રો ઓર્ગેનિઝમ, જેમ કે બેક્ટેરિયા છે, વાયરસ છે, એ બધી ફૂડમાં મિક્સ થઈ જાય. અને ત્રીજું છે કેમિકલ જે હેઝાર્ડ છે, જે જોખમ છે, કેમિકલ જોખમ, એમાંથી જેમ કે જે વાસણમાં બનતું હોય એમાં ડિટર્જન્ટ ની રહી ગયું હોય અથવા તો એમાંથી જેમ કે જૂનું જો નોનસ્ટિક વાસણ વાપરતા હોય એમાંની લેયર્સ ખાવામાં આવે તો એ કેમિકલ ટોક્સિસિટી, એ ત્રણ ટાઈપની સેફટી જોખમ થાય છે. બીજી વાત એ છે કે જે જગ્યાએ ફૂડ બનતું હોય છે જગ્યા બહુ જ સ્વચ્છ અને સારી હોવી જોઈએ, ઇન the sense કે એની જે ડ્રેનેજ, ઘણીવાર કિચનમાં ડ્રેનમાંથી પાછું પાણી ઉભરાઈને બહાર આવતું હોય, ગંધ મારતું હોય, ત્યાં મોઇસ્ટ કન્ડિશન હોય એટલે હ્યુમિડિટી વધારે હોય, કોક્રોચીસને ત્યાં પનપે, એટલે ત્યાં ગ્રો થાય. બીજી કે લોકો જે ઇમ્પ્રોપર હેન્ડલિંગ ઓફ ફૂડ, જે લોકો બનાવતા હોય એ લોકો બરાબર ધોતા ના હોય, સ્વચ્છ ના રાખતા હોય. પછી ફૂડની જે પ્રોસેસિંગ છે, જ્યારે એ ટેમ્પરેચર એ લોકો મેન્ટેન ના કરતું હોય, ફૂડ બની જતું હોય અને એ મૂકી રાખતા હોય બહાર, રેફ્રિજરેટ ના કરતા હોય, તો એમાં સૂક્ષ્મ જીવાત વધી જતું હોય છે. પછી કેમિકલ્સની રેસિડ્યુઝ રહી જતું હોય છે ઘણી, જેમ ફ્લેવર કે એડિટિવ કે એવું બધું કેમિકલ્સ જે નાખે, કલર નાખે, તો એ કઈ ક્વોન્ટિટીમાં નાખવી ને કેટલી નાખવી એ ખબર નથી હોતી, એના અનસેફ બની જતું હોય છે. ઘણીવાર લોકો પૈસા બચાવવા માટે રો મટીરિયલ જે ફૂડ ની એ સસ્તામાં સસ્તી લઈ આવે, બે ત્રણ દિવસની જૂની શાકભાજીઓ લઈ આવે કે એક્સપાયર આવતું હોય, you know પાર થઈ પનીર લાવતા હોય, તો એ રો મટીરિયલ જ જો ખરાબ હોય તો ઓબ્વિયસલી ફૂડ ફટાફટ બગડી જતું હોય છે. તો આવી ઘણી બધી, આ તો મેં ખાલી એ જ એ ફ્યુ એક્ઝામ્પલ્સ આપી છે, એવા ઘણા બધા એક્ઝામ્પલ્સ છે જેના કારણે આપણું જે ફૂડની હાઇજીન નથી જળવાતી અને અનસેફ ફૂડ બની જતું હોય છે. પાણી જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ખાવાનું બનાવવામાં, એ પાણી પોર્ટેબલ છે કે નહીં, કેટલા રેસ્ટોરન્ટ વાળા એ પાણી તપાસે છે? નથી તપા એમાં ઘણી બધી પ્રોબ્લેમ્સ થઈ શકે. એ લોકો ટેસ્ટિંગ નથી કરતા એ પાણીનું ને એ જ પાણી ખાવામાં બનાવવામાં વાપરે છે. સ્ટોરેજ, એ લોકો જ્યાં એ લોકોની રો મટીરિયલ સ્ટોર કરે છે એ સ્ટોરેજ કન્ડિશન જ એટલી બધી ખરાબ હોય કે એ એક જ્યાં રાખે છે ત્યાં જ વંદા ને ઉંદર ને બધું આવતું હોય, ત્યાંની પેસ્ટ કંટ્રોલ એ લોકો ના કરાવી હોય. એટલે there are many problems જેનું ધ્યાન એફએસએસએઆઈ ની ગાઈડલાઇન્સમાં છે, પણ રેસ્ટોરન્ટ ઓનર્સ છે અને જે ત્યાં કામ કરે છે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ નથી, એ લોકોને આ બધી વસ્તુઓની જાણ નથી, પ્રોપર કઈ ટેમ્પરેચર છે, પ્રોસેસિંગ કઈ રીતે કરવાનું ફૂડનું, કઈ રીતે ફૂડને સ્ટોર કરવાનું, કઈ રીતે રો મટીરિયલ્સ ખરીદવાની, રો મટીરિયલ્સને કઈ રીતે સ્ટોર કરવાની. I mean બહુ જ બધી એસ્પેક્ટ છે જેના લીધે આપણું ફૂડ અનસેફ બની જાય.
હા, ઘણા બધા જે કારણો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે તપાસ યોગ્ય સમય નથી થતી અને થાય છે તો કડક નથી થતી, આ પણ એક મોટો સવાલ છે. હિમાંશુભાઈ, જ્યારે પણ આવા મામલા સામે આવતા હોય છે, અત્યારે તો સીલ કરી, પરંતુ મોટે ભાગે દંડ કરે છે અને પછી શું થાય છે આગળ તે જોવા માટે કોઈ છે તે જતું નથી હોતું, કોઈ અધિકારી ત્યાં નથી ફરકતા હોતા. એક વખત કરી દીધા પછી કોઈ તપાસવાનું નહીં. આવો કોઈ મામલો સામે આવે ત્યારે બધી બધી રેસ્ટોરન્ટો અત્યારે પછી ફરીથી બધા ચોકસાઈ ચોખ્ખાઈ રાખતા થઈ જશે અને આવું થઈ જશે, પરંતુ સમયાંતરે ક્યારે થશે, આ સિસ્ટમ ક્યારે સુધરશે આ બાબતમાં?
હવે તમે જે સમયાંતરે ક્યારે થશે એની વાત કરી એ બહુ સાચી વાત છે અને એ થવું જ જોઈએ, પરંતુ આનો જે કંટ્રોલ છે એ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના હાથમાં છે. હવે જેમ કે આપણે ઉનાળો આવશે એટલે કેરીના રસ માટેની એ લોકો રેડ પાડશે અને કેરીના રસમાં પપૈયાનો રસ કે જે પણ કંઈ ઉમેર્યો છે એનું એ લોકો પકડશે. પરંતુ સવાલ એટલો જ આવે છે કે આ લોકો જ્યારે ઉનાળો આવે અથવા તો જ્યારે મેરેજની સિઝન આવે કે જ્યારે કંઈ પણ આવી સિઝન આવે પર્ટિક્યુલર વસ્તુની, ત્યારે જ દરોડા પાડવા માંડે છે. લગ્નની સિઝન આવે ત્યારે લગ્નમાં જે પાંચસો હજાર કે જે પણ લોકો બધા સામટા ખાવાનું લે છે, તો શું એવું માનો છો કે એ બધું ધોયેલું ચોખ્ખું અને વાસી નથી? ચોક્કસ એમાં જે સેલડ બને છે એ મેં જાતે જોયેલું છે કે એ લોકોને એટલું બધી બલ્કમાં બનાવવાનું છે કે ધોવાનો ટાઈમ જ નથી મળતો. અને જેમ આનંદિત્યબેને કહ્યું સીઆરસી ના, કે એમાં એ લોકો પછી ઉધરસ ખાય, કારણ કે લાંબા ગાળા આખી રાત બેસીને એ લોકો સમારતા હોય અને આ બનાવતા હોય છે. હવે જ્યારે તમે આ વસ્તુઓને એને એનો જે રો મટીરિયલ બનાવો છો એ તો ચાર પાંચ છ કલાક પહેલાથી બનતું હોય છે. હવે આ જ્યારે બને છે ત્યારે માણસને ઉધરસ આવે, એના હાથ ગંદા હોય, હાથ ધોયા ના હોય, એ નેચરલ કોલમાં જઈને આવ્યો હોય તો પછી એને એવા જ હાથે એને કે ધોવાનું કે સાબુની ત્યાં સગવડ ના હોય, તો આ બધું જોવાની જવાબદારી તો સરકાર એટલે ફૂડ એન્ડ સિવિલ સપ્લાય ડિપાર્ટમેન્ટની છે. અને food and civil supply department જો આ સીલ કરે છે, આવા સેમ્પલ લે છે, તો એનું રિઝલ્ટ આવતા આટલી બધી વાર કેમ લાગે છે? તો સરકારે આ બાબત, આ તો હું અહીંયા લગભગ છેલ્લા બે વર્ષથી આ ઇસ્યુ પર આ વાતો કરી છે મેં, આનંદીતીબેન બધાએ, તો એ લોકો કેમ આ બાબતનું આ મીડિયાના રિપોર્ટને ધ્યાનમાં નથી લેતા? કારણ કે જયારે તમે સીલ કરી છે, સીલ કરવી હોટલને એ એનો નિકાલ આવેલો કે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો એવું માની લેવાને કારણ નથી. તમે સીલ ખોલશો પછી એને બધું સાફ સુફ કરાવશો તો ત્રણ ચાર મહિનામાં તો પછી આ પરિસ્થિતિ આ જ આવવાની છે. તો તમે ગમે ત્યારે, તમે મહિનામાં એક વાર બે વાર ગમે ત્યારે એમને ઇન્ફોર્મ કર્યા વગર હોટલને તમે ચેકિંગ કરો, એના રસોડાનું ચેકિંગ કરો, એના મટીરિયલનું ચેકિંગ કરો, એ મટીરિયલ ક્યાંથી તમે લાવ્યા છો. જેમ આનંદિતાબેને કહ્યું કે ભાઈ એક્સપાયરી ડેટનું મટીરિયલ આવી ગયું હોય, યીસ્ટ હોય કે પનીર હોય, તો એ ક્યારે આવ્યું, ક્યાંથી આવ્યું, એના બિલ તપાસો, એની ક્વોલિટી તપાસો, ઓન the spot તપાસો. એટલે આ આ જો નહીં કરવામાં આવે તો પછી આ દરેક માણસ આપણા જે કન્ઝ્યુમ કરે છે એમાં નાના બચ્ચા પણ હોય છે, ઉંમરલાયક પણ હોય છે, યુવાન પણ હોય છે. અને અત્યારે તો ખાસ કરીને યુવાન વર્ગ એવો છે કે રાતના નવ દસ વાગ્યા પછી બહારનું જ ખાય છે, ઓનલાઈન મંગાવી લે છે. હવે ઓનલાઈન જયારે વસ્તુ મંગાવવામાં આવે છે ત્યારે એ ક્યારે બની, ક્યારે પેક કરી, એટલે આ બધી વસ્તુ એટલી બધી સિરિયસ છે કે જ્યારે તમે કન્ઝ્યુમ કરો છો તો તમારા સ્વાસ્થ્યને હંડ્રેડ પર્સન્ટ નુકસાન થશે, એ હું બહુ દાવા સાથે વાત કરું છું.
જી ચોક્કસથી ઘણું બધું નુકસાન અને સામાન્ય પબ્લિકની પણ વાત કરીએ. રાજુભાઈ આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ, અનમ્યુટ કરજો અવાજ. રાજુભાઈ, જે પ્રકારે સામાન્ય પબ્લિકની વાત કરીએ તો રેસ્ટોરન્ટમાં જ્યારે પણ જાય છે, અઠવાડિયે વાત કરીએ કે પછી મહિને કે વાત વીસ દિવસે એક વખત જતી હોય છે સામાન્ય પબ્લિક, ત્યારે શું એવી તસદી કોઈ સામાન્ય પબ્લિક લેતી હોય છે? આપ પણ કદાચ ગયા હો કે રસોડામાં જઈને જોઈએ આપણે કે કેવા પ્રકારનું ફૂડ બનાવે છે લોકો.
વાત કરીએ તો આપણે જે રેસ્ટોરન્ટના સાહેબે વાત કરી, ઘણી બધી વાત કરી કે ભાઈ રેસ્ટોરન્ટમાં જે નિયમોનું પાલન થવું જોઈએ એ પાલન થતું નથી. વાસી ખાદ્ય ખોરાકો હોય એનો ફરીવાર ગરમ કરીને ઉપયોગ કરવામાં આવે છે, ફ્રોઝન કરેલું ફૂડ હોય છે. આપણે પૈસા દઈ અને રોગચાળો ઘરે લઈ આવીએ છીએ. આમાં તંત્ર દ્વારા જે પગલાં લેવામાં આવે છે એમાં ઘણી બધી ઢીલ થાય છે, પણ આપણે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે કે આપણે બહારનું ખાવાનું ટાળવું જોઈએ. આપણે બધા કોરોના વખતની વાત કરીએ તો કોરોના કાળમાં જે બહાર હોટલો અને રેસ્ટોરન્ટો બધા બંધ હતા, એટલે બહાર જમવા જવાનું ઓછું થતું હતું. એને કારણે જે રેશિયો છે બીમાર થવાનો એ ઘણો બધો ઘટી ગયો હતો. અને પાછું જે રાબેતા મુજબ થયા પછી પાછી બીમારીનો જે પ્રમાણ છે એ ઘણું બધું વધી ગયું છે. એટલે બહારના જે ખાદ્ય ખોરાકો છે, વાસી ખોરાકો છે, એ આપણે પૈસા દઈ અને ખાઈ અને રોગચાળો ઘરે લઈ આવીએ છીએ. તો તંત્ર સામે આપણે આક્ષેપ કરીએ એ વાત બરોબર છે, પણ સામે આપણે પણ જાગૃત થવાની જરૂર છે. મહિને એકાદી વાત બરોબર છે.
બહારના ખાવાની આપણે વાત કરીએ કે બહારનું ખાવાનું ટાળવું જોઈએ, પરંતુ એ શક્ય નહીં બને અત્યારના જમાનામાં, અત્યારના સમયમાં એ શક્ય નહીં બને કે બહારનું ખાવાનું બંધ કરી દે લોકો, આજના યુવાઓ ખાસ કરીને. પરંતુ જનતા જાગૃત થાય, આવું કંઈ તેમને ખ્યાલ પડે તો વિડીયો પાડે, જનતા વધુને વધુ જાગૃત થાય, રેસ્ટોરન્ટ વિરુદ્ધ કાર્યવાહી થાય, તે પ્રકારનું આવા મામલા બહાર લાવે.
યુવાઓ તો અત્યારે બહાર ખાવાનો વધારે આગ્રહ રાખે. રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી થવી જોઈએ અને આપણે જ્યારે કોઈ રેસ્ટોરન્ટમાં જતા હોય ત્યારે ફૂડની ચકાસણી પણ કરવી જોઈએ. એમના સીધો આપણે થાળીમાં આવી જાય અને આપણે આરોગ્ય લઈએ છીએ. તો આપણે જ્યારે જ્યારે ક્યાંય સારા રેસ્ટોરન્ટમાં જવું અને એની ચકાસણી થતી હોય વારંવાર અને ફૂડ શાખા દ્વારા જ્યારે ચેકિંગ થાય છે તો એમાં પણ ઘણી બધી ઘાલમેલ થતી હોય, એને એને લાયસન્સ ઓલું ઇસ્યુ કરી દેવામાં આવે છે. એના જે ધારાધોરણ છે એની ચકાસણી પૂરી થતી નથી. એટલે એ બધું ઘણું બધું થવાને કારણે રોગચાળો પણ વધ્યો છે. આપણે જોઈએ છીએ કે જે હોસ્પિટલો છે એ બીમારીઓ દર્દીઓથી છલકાઈ રહી છે. એનું એકમાત્ર કારણ આ ફૂડ જે છે, વાસી ફૂડ છે એ પણ છે. એટલે તંત્ર દ્વારા તો પગલાં લેવામાં આવે છે, એમાં ચોકસાઈ રાખવામાં આવે અને એને ઘણીવાર ચકાસણી થયા પછી સીલ કરવામાં નથી આવતા, એને કારણે પણ ઘણું જે વાસી વાસી ખાદ્ય સામગ્રી હોય છે એ લોકો પધરાવી દેતા હોય છે. એટલે લોકોએ જાગૃત થવાની જરૂર છે અને આપણે આપણું શરીર છે તો આપણે એને કેમ સાચવવું એ જરૂર જરૂરી છે.
આપણે આપણું શરીર કેવી રીતે સાચવવું જરૂરી છે અને બહારના ખાવાની વાત કરીએ તો તે અત્યારે જી ચોક્કસથી અનિંદિતાજી, જી
એક વિષય એવું છે કે હા, તો વાત એકચ્યુઅલી એવી છે કે ઘણી બધી જોગવાઈઓ આપણા જે એફએસએસએઆઈ જે ફૂડ રેગ્યુલેટર્સ છે અને કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટની અંદર એફએસએસએઆઈ ની ઘણી બધી જોગવાઈઓ છે જે ગ્રાહકના પ્રોટેક્શન માટે છે. જેમ કે સબસ્ટેન્ડર્ડ ફૂડ કોઈ જગ્યાએ વેચાતું હોય તો એને પાંચ લાખ સુધી દંડ થઈ શકે. પછી મિસબ્રાન્ડેડ ફૂડ હોય, એટલે લખેલું કંઈક હોય ને પણ મિસબ્રાન્ડેડ હોય, એના માટે ઇનફેક્ટ ત્રણ લાખ સુધી. અને મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ, જેમ કે તમે કીધું ઘી ગોળવાળા એવું કે છે કે દરરોજ ફ્રેશ આપીએ છીએ, પણ એકચ્યુઅલી એવું હોતું નથી. તો આ મિસલીડિંગ એ લોકોનું એડવર્ટાઇઝમેન્ટ, જાહેરાત કહેવાય, તો એના માટે દસ લાખ સુધી દંડ નક્કી કરાયું છે. પણ આપણે ક્યાંક ના ક્યાંક
ખરેખર આ દંડ થાય છે અને ખરેખર આ દંડ લેવામાં આવે છે કડકાઈથી? સવાલ ત્યાં પણ થાય છે.
એ પણ છે, પણ વાત એવી છે કે આપણે એઝ કન્ઝ્યુમર્સ, જેમ કે વાત કરી કે બહાર ખાવાનું કઈ બંધ નથી કરવાનું, પણ એઝ કન્ઝ્યુમર્સ, એઝ ગ્રાહક આપણે બી જાગૃત થવાનું બહુ જરૂર છે. કોઈને એટલી બધી ખબર છે કે કોઈ પણ રેસ્ટોરન્ટમાં તમે જઈ અને ડિમાન્ડ કરી શકો કે મને તમે તમારું કિચન બતાડો? કેટલા આપણે એઝ અ ગ્રાહક કેટલા જણ જાય છે કિચન જોવા? કોઈ જતું નથી. નંબર વન, એ લોકોને ખબર જ નથી કે પહેલા એવું થતું હતું કે રેસ્ટોરન્ટ ઓનર ના પાડતા હતા કે ના, અમે કિચન તમને જોવા નહીં દઈએ, પણ અત્યારે એવો કાયદો છે કે જે ઓનર છે, રેસ્ટોરન્ટ ઓનર, એ ના ના પાડી શકે. કોઈ પણ ગ્રાહક ડિમાન્ડ કરે તો એને જવા દેવું પડે. પણ એ આપણે ગ્રાહકને જ ખબર નથી કે એવું કરી શકાય, નંબર વન. નંબર ટુ, જ્યારે આપણે મીઠાઈઓને બધું ખરીદવા જઈએ ત્યારે એ કાયદો આવ્યો છે કે મીઠાઈ બેસ્ટ બિફોર ડેટ એની સામે લખેલું હોવું જોઈએ. પણ એઝ અ ગ્રાહક કેટલા જણા જુએ છે કે બેસ્ટ બિફોર ડેટ કઈ છે મીઠાઈની? જ્યારે આપણે કોઈ પેકેજ ફૂડ લઈએ છે એમાં manufacturing date, best before date, એના ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા લોકો વાંચે છે? એટલે તંત્ર એનું કામ કરે છે. Yes, there are some delays, થોડુંક ડિલે થાય છે ખરું, પણ India એટલું બધું વિશાળ કન્ટ્રી છે કે તંત્ર દર જગ્યા પહોંચી શકતું નથી, કારણ કે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ લાખોમાં છે. એ ઓર્ગેનાઇઝ સેક્ટરમાં બી છે, અનઓર્ગેનાઇઝ એટલે તમે રોડ સાઈડ લારી, આ બધા અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં ગણાય. તો તંત્ર દર જગ્યાએ પહોંચી નથી શકતું, માટે જોગવાઈઓ ઘણી છે. અને એઝ અ કન્ઝ્યુમર જો આપણે જાગૃત થઈએ અને આ આ બધી મેટર્સ જો તમે તંત્રના ધ્યાન પર લાવો તો ચોક્કસથી ત્યાં કાર્યવાહી થશે.
જી ચોક્કસથી. હિમાંશુભાઈ, લોકોની જ આ વાત છે, કારણ કે તંત્ર કે જે કાર્ય કરે છે, જોગવાઈઓ પણ ઘણી બધી છે, દંડની પણ છે, પરંતુ જોગવાઈઓમાં કોઈ ફેરફારની જરૂર છે કે પછી જે અમલવારી જે રીતે થાય છે તેમાં
જોગવાઈમાં
ના, અમલવારીની પ્રોબ્લેમ છે,
ફેરફારની જરૂર છે?
જોગવાઈઓમાં ફેરફાર એટલા માટે જરૂરી છે કે તંત્ર જો ખરેખર કામ ના કરતો હોય તો એના જે food and civil food and safety ઓફિસરો છે એ જો પિરિયોડિકલી ના કરતા હોય ને જો ખરેખર આવી રીતે પકડાય તો એ ઇન્સ્પેક્ટરોને ડિસમિસ કરવા જોઈએ, એ ઇન્સ્પેક્ટરને પણ દંડ કરવો જોઈએ કે તમે કેમ પિરિયોડિકલી આ ચેક ના કર્યું ફૂડ.
જોગવાઈઓમાં.
એટલે એટલો તંત્ર કામ નથી કરતું એવું નથી, પણ તંત્ર જે દ્વારા કામ લે છે એ માણસોના ઉપર જો તમે કડકાઈ નહીં કરો તો આ તો રેસ્ટોરન્ટ તો હવે જે સીલ કરી છે, હવે આપણી એક તો યાદશક્તિ એટલી બધી ખરાબ છે કે વંદો જયારે પીઝામાં આવ્યો એ રેસ્ટોરન્ટ અત્યારે એકદમ ધમધોકાર ચાલે છે. અને આવી તો ઘણી બધી રેસ્ટોરન્ટમાં બનતું આવ્યું છે, કારણ કે વસ્તી વધારો એટલો છે અને લોકોને બહાર ખાવાનો ક્રેઝ પણ એટલો બધો વધી ગયો છે. એટલે એવું થાય છે કે હોટલ વાળાને નફો પોતાને મળે જ છે અને નફો રળવા માટે બેદરકાર રહે છે, કારણ કે એ પહોંચી ના વળે નહીં તો એના ગ્રાહકોને. એટલે ખરેખર તો આ ફૂડ એન્ડ સેફ્ટી ઓફિસરો છે એના ઉપર એકદમ કડક થવું જોઈએ.
જી, આપના મતે જે પ્રકારે રાજકોટમાં પણ આજે અમદાવાદ બાદ રાજકોટમાં પણ શરૂઆત કરવામાં આવી, ઘણા બધા જે છે રિયલ પેપ્રિકાની વાત કરીએ, પીઝા સ્ટોર, રેસ્ટોરન્ટ, તેમને પણ દંડ કરવામાં આવ્યા છે અને આગળ કાર્યવાહી પણ કરાશે. પરંતુ આપ એક સામાજિક કાર્યકર્તા તરીકે લોકોને શું કહેવા માગશો ખાસ આ બાબતમાં? હવે આગળ જ્યારે પણ તે લોકો રેસ્ટોરન્ટમાં જાય છે કે કંઈ આવું જોવે છે તો?
હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી હું લોકોને પણ અપીલ કરું છું કે જ્યારે જ્યારે આપ રેસ્ટોરન્ટમાં જમવા જાઓ ત્યારે એના જે રસોડા છે એની ચકાસણી કરો, જે ફૂડ છે એ સારી ક્વોલિટીનું મળે છે, વાસી નથી, એની ચકાસણી કરો. અને જે તંત્ર દ્વારા તો પગલાં લેવામાં આવે છે, હમણાં દરરોજ એક બે એક બે રેસ્ટોરન્ટમાં દરોડા પાડવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે, પરંતુ લોકો પણ જાગૃત થઈ અને આમાં વચ્ચે રસ્તો કાઢવાની જરૂર, કેમ કે આ આપે વાત કરી એમ લોકોને બહાર જમવા જવાની આદત છે એ છૂટવાની નથી. તો જવું તો આ જ્યારે ચોકસાઈપૂર્વક જ્યાં હોટલ હોટલમાં રેસ્ટોરન્ટમાં જાય, સારી હોટલમાં જવું, એવું નથી કે સારી હોટલ હોય એટલે રસોડું સારું જ હોય, સાહેબ અગાઉ વાત કરી એમ. એટલે આપણે જાગૃત અને ચકાસણી કરીને સારું ફૂડ આપણે આરોગવું જોઈએ. પૈસા જયારે પૂરા દે છે તો ફૂડ પણ સારું આપણે મળવું જોઈએ.
તો એ જ વાત અત્યારે કરી આપણે કે જોગવાઈઓ ઘણી બધી છે, તેમાં ફરિયાદ કરી શકે છે, ફરિયાદ થાય છે તો દંડ પણ મોટા મોટા તે જોગવાઈઓમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમલવારી જે રીતે થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. જે રીતે આપણે વાત કરી કે સમયાંતરે પિરિયોડિકલી જેની તપાસ થવી જોઈએ તે નથી થતી અને તેમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારે નથી ચોકસાઈ રાખતા અને તેના કારણે આ પ્રકારની સમસ્યાઓ કે જે ઉઠતી હોય છે અને રેસ્ટોરન્ટ ધારકો છે તે પણ એમની મન ફાવતું જે કરતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક લોકો લોકોએ પણ હવે જાગૃત થવાની જરૂર છે. જ્યારે પણ રેસ્ટોરન્ટમાં જમવા જાય કે કંઈ હોય ત્યારે આ પ્રકારે જે પ્રકારે વાત કરી અત્યારે કે જઈને જોવું જોઈએ કે ખરેખર ફૂડ ક્યાં બને છે, કેવી રીતે બને છે, કારણ કે આપણે આપણા જ આરોગ્યનું ધ્યાન છે તે રાખવાનું છે. એ જ બાબત પર ચર્ચા કરી. હિમાંશુભાઈ, રાજુભાઈ અને અનિંદિતાજી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.